તો જય માતાજીસીતારામ ને જય દ્વારકાધીશ મિત્રો. જો કાલે પાડી હતી વેફર, આજે ફરી બીજી પડી રહી છે.
વેફર બફાતો બફાતો અમે અહીંયા બફાઈ ગયા.
જો પેલા અમારા રમીલા બેન વેફર પાડે છે. અમારા માહિરભાઈ જો બેઠા છે શાંતિથી. માહિરભાઈ જય માતાજી.
બોલમાં જય માતાજી.
અરે બોલ તો ખરો.
જય માતાજી બોલ.
અરે બોલ બોલ.
એને શરમ આવે. હા,
હા, જો વેફર બની રહી છે.
જોઈ લો, જોઈ લો.
ઉભી રે, ફોટો પાડ લેવા દે.
અરે હું આવું પાછું પછી બોલું.
જો વેફર પાડીને અમારે ત્યાં બહાર સુકાઈ જશે હમણાં. જો સામે ખાટલો ઢાળેલો છે, ત્યાં આગળ તાપમાં આ રીતના સુકાઈ જશે.
ગરમ લાગે એટલે આવી રીતે કરું, પછી ઠંડી થાય એટલે હરખી કરી દઉં. અત્યારે ગરમ લાગે ચાલુ કરવાનું.
ગરમ ગરમ નાખી એટલે ગરમમાં ગરમમાં તો કોણ હાથી પેલો હાલસ જો કે ના જો નીચે
હા, એ તો વાંધો નહીં, પછી પાછું પેલા કરવાનો માટલી.
એમને પછી તું આમ
ના, એ તો ખંચેરી દઈશ ને.
માહિર જય માતાજી તો કે
નહીં બોલતો.
બોલ ને લે. એ માહિર
હા, એ તો આવો વિડીયો આ કામમાં આવે.
જય માતાજી એમ કીધું તો જતો રહે.
કાલ અર્પિત બાપુને જોરદાર લાઈવમાં બધા હેરાન કર્યા, એટલા હસ્યા બધા.
હા, તે અમને તો રાતે પેલાને કીધું હતું કે બટાકા ફ્રીમાં બેહાડે એટલે
કાલ દીપી બેન કીધું લાઈવમાં કે બટાકા છીલો એના બટાકા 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 બટાકા
થોડો ધીમો પંખો કરાવી દે, ગરમી લાગે.
કરના પંખો. બસ હવે પતી ગઈ વેફર કે બીજી પાડવાની?
હવે તો આટલી એક પાડી દઈએ, પછી એની વાત કરશે. બહુ ના ખવાય, ગેસ થઈ જાય.
તો બધી એક હામટી થોડી ખાઈ જવાના.
હજુ બટાકા બીજા મોટા કરવાના હજુ પેલા ના બધા હજુ અલગ કરવા પડશે બીજા બટાકા થોડા. આ તો મોટા મોટા મેં વેણ લીધા. એ તો આપણે ચકરી પાડીશું એને તો.
સાબુદાણા
બરાબર.
સાબુદાણાની.
પલાળી દેવાના.
હમ સાબુદાણા બટાકા એને ને તો રાત્રે પલાળી દે, સવારે અલગ અલગ બાફી દેવાનું લોટ મરચાંને નાખી. નહીં તો ચકરી પાડવાની.
નાના બટાકા વપરાઈ જાય ને ભાઈ.
જો હજુ વેફર પતી નહીં, પણ સાબુદાણાની ચકરી બનાવવાની વાત ચાલુ છે.
હા, અમે બધું બનાવવાના તમે ખાવું હોય તો આવજો. અંકિત બાપુ બટાકા લેવા ગયા તો રીતિબેને વેફર બનાવ્યા દીધા. એવું છે ને? બટાકા લઈને આવ્યા બિચારા, તો ગુનો કર્યો લ્યો.
હમ.
તો સંજય ભાઈ ક્યાં જશે? દેખાય નહીં લાગે.
લાઈવ ચાલુ કર્યું કે નહીં કર્યું ખબર નહીં હજુ.
હે,
કરી કે નહીં કર્યું લાઈવ હજુ? કેટલા વાગ્યા?
તો એક વાગે કરો હજુ તો.
હજુ તો હવે ચાલુ કરશે રે.
હજુ એક ક્યાં વાગે? આ તો ગેડો જોયો લાગે તો હંગાત વિશાલમાં વિશાલના હંગાત જેવો હશે તો લાગે.
ક્યાં પતી જ ને?
જો તાપમાં વેફર ઉકળવા જઈએ હે, તાપના પત્તરમાં.
એમને એમ વેફર થોડી ખવાય.
હું ક્યાં ખાઉં?
વેફર વેફર કરીએ, વેફરની મહેનત જુઓ.
પવન હોય એટલે ઉકાઈ જશે ફટાફટ. પવન હોય એટલે ઉકાઈ જશે.
સન્નાટો.
મમ્મી ઘેર જતો રહો.
માહિરિયા શરમાઈ ગયો ને?
શરમ આવી ગઈ ને એટલે ના.
શરમાઈ નાખી ગયો.
અમુક છોકરો ફેમસ થઈ જાય ને
આ કાનૂની બનાવટ છે.
હા.
કાનાને તો ખાલી કહેવાનું જ હોય આપણે.
કાનો તો સદાય આવ્યો હતો, મેં એને મોકલ્યો ફોટો મૂકી દે તમારા. ખબર કાળી છે કે ધોળી છે, ભાભી મારે જોવે છે.
હા.
એ એ બનાવતો પણ ત્યારે રેખા મામા આપણે બે બનાવીએ તો ના ભાઈ, તો હું જીતુ મામડા મોકલી દઉં હવે કે મોકલી દેજા.
કોના, શનિના નંબરથી મોકલ્યો તો?
હા, શનિવારે નંબરથી મોકલ્યો છે. ના, એ મમ્મીનો નંબર લાગે.
હા.
એ મમ્મીનો હતો લાગે ફોન.
આરતીના નંબરથી મોકલ્યો તો
એ તમારા મારો નંબર નતો એટલે તમારો.
કાં તો હિતેશના નંબરથી મોકલ્યો છે, મને ધ્યાન નહીં, મેં જોયું નહીં હજુ.
હે, એ કહેતો હતો હું મારે જીતુ મામડા મોકલી દઈશ કે.
વોટ્સએપ ઉપર મોકલ્યો.
હા, એનું પણ મોકલી.